નમસ્કાર વાલા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ આનંદમાં. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર રાજ્ય સરકારે 18 મહિનાનો બાકી DA Arrears અંતે જાહેર કરતા સરકાર થઈ મહેરબાન. તો મિત્રો, હવે રાજ્ય સરકારે તેમના પેન્શનરો અને કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આપ્યા છે. તો મિત્રો, રાજ્ય સરકારે 18 મહિનાનું જે કોરોના વખતનું બાકી હતું તે DA Arrears અંતે જાહેર કરતા સરકાર મહેરબાન થતાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમામ વાત વિગતવાર આપણે કરવાના છે. તે પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગયા પગાર પંચમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સને તેમના પગારમાં સારો વધારો મળ્યો હતો અને આઠમા કમિશન અમલીકરણ સાથે તેઓ ફરીથી તેમના પગારમાં સારા વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. મિત્રો, સરકારી કર્મચારીઓ તથા પેન્શનર્સ માટે આઠમા પગાર પંચનો રિપોર્ટ આગામી 18 મહિનામાં રજૂ થશે. સરકારને આઠમા પગાર પંચના અધ્યક્ષ અને સભ્યોની રચના કરી છે. આ પંચ કર્મચારીઓના પગારના માળખા, ફિટમેન્ટ ફેક્ટર તથા ભથ્થાઓમાં ફેરફાર કરવા અંગે કામ કરશે. મિત્રો, અલબત્ત અહેવાલો પ્રમાણે આઠમા પગાર પંચમાં મોંઘવારી ભથ્થા અને ઝીરો થઈ શકશે, ત્યારે કેન્દ્ર સરકારનો બેઝિક પગાર 58% DA મળે છે. અને મિત્રો, ત્યારબાદ વાત કરીશું કે આઠમા પગાર પંચમાં ભથ્થા આ ફેરફારો થશે. મિત્રો, તેમાં National Council Joint Consultative Machinery જીસીએમની standing કમિટીની 63મી બેઠક 23 એપ્રિલ 2025ના રોજ યોજાઈ હતી. બેઠકમાં એનસીજીસીએમના કર્મચારી પક્ષે સરકારી કર્મચારીઓને 18 મહિનાના ડીએડીઆર બાકી રકમ પુનઃસ્થાપિત કરવાની માંગ કરી હતી. કોવિડ-19 સમયગાળા દરમિયાન બંધ કરવામાં આવી હતી.
બીજું છે મિત્રો, એનસીજીસીએમના કર્મચારીઓના હિતોને લગતા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી છે, પરંતુ કર્મચારી પક્ષે કહ્યું કે આઠમા પગાર પંચની રચના અને ટીઓઆરના આદેશની રાહ જોઈ રહ્યા છે. એનસીજીસીએમના કર્મચારી પક્ષે સરકારી કર્મચારીઓના 18 મહિનાના DA DR બાકી રકમ પુનઃસ્થાપિત કરવાની માંગને પુનરાવર્તિત કરી હતી, જે કોવિડ-19 સમયગાળા દરમિયાન રોકી દેવામાં આવ્યું હતું મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વિભાગે જણાવ્યું હતું કે 2020માં રોગચાળાની પ્રતિકૂળ નાણાકીય અસર અને સરકાર દ્વારા લેવામાં આવેલા નાણાકીય કલ્યાણ પગલાંની અસર નાણાકીય વર્ષ 2020-21 પછી પણ પડી હતી. તેથી ડીઆરડીઆરના બાકી ચૂકવણું શક્ય માનવામાં આવ્યું ન હતું મિત્રો. આઠમા પગાર પંચના કર્મચારીઓના પગારમાં વધારો. તો મિત્રો, પગાર પંચથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે સારો વધારો થઈ શકે છે. આઠમા સીપીસી હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.28 અને 2.86ની રેન્જમાં રહેવાની અપેક્ષા છે. આનાથી મૂળ પગારમાં 40થી 50%નો વધારો થશે મિત્રો. અને મિત્રો, આ ઉત્કૃષ્ટ કર્મચારીઓને પુરસ્કૃત કરવા માટે નવા પરફોર્મન્સ બેઝડ ઇન્સેન્ટિવ મોડલ્સની ભલામણો કરી હતી મિત્રો. ભથ્થાઓને લઈ પુનર્ગઠન. તો મિત્રો, પુનર્ગઠન ભથ્થાઓમાં વર્તમાન સભ્યો ઉપલબ્ધ વિવિધ ભથ્થાઓની સંખ્યા અને શરતોને ધ્યાનમાં રાખી પંચે તેની તાર્કિકની સમીક્ષા કરશે અને આવશ્યક સંજોગોમાં તેની પુનઃસ્થાપના કરવામાં પણ ભલામણો કરશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ ગ્રેજ્યુએટીને pension. National pension system NPS અને યુપીએસ યુનિફાઈડ પેન્શન સ્કીમ અંતર્ગત આવતા કર્મચારીઓ માટે ડેથ કમ રિટાયરમેન્ટ ગ્રેજ્યુટીની સમીક્ષા કરવામાં આવશે. એનપીએસની બહાર આવનારા કર્મચારીઓ માટે ગ્રેજ્યુટી અને પેન્શનમાં સુધારા અંગે પણ ભલામણો કરવામાં આવશે મિત્રો. અને ત્યારબાદ જાણીશું કે ક્યારે લાગુ થશે નવું પગાર પંચ.
તો મિત્રો, આઠમા પગાર પંચને 18 વર્ષમાં પોતાને અહેવાલ રજૂ કરવા માટે કહેવામાં આવ્યું છે. એટલે કે નવા વેતન પંચને વર્ષ 2027ની શરૂઆતમાં આવવાની પૂરી આશા છે. જાણકારોના મતે આઠમા પગાર પંચમાં DA શૂન્ય કરી દેવામાં આવી શકે છે મિત્રો. અને મિત્રો, હવે આપણે અંતમાં જાણીશું કે ફિટમેન્ટ ફેક્ટર શું હોય છે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર એ મલ્ટીપ્લાયર છે, જેને જૂના પગાર પંચના બેઝિક સેલરી સાથે ગણતરીને લઈને નવો બેઝિક પગાર નીકળે છે મિત્રો. જેમ કે સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 રાખવામાં આવ્યો હતો. એટલે કે જો કોઈ કર્મચારીઓનો બેઝિક પગાર રૂપિયા 35,000 હતો, તે નવા બેઝિક પગાર 35,000 ગુણ્યા 2.57 ફિટમેન્ટ ફેક્ટર એટલે કે 89,950 થયો હતો મિત્રો.